નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા દાદી પાસે આવ્યા છે જે સાવ નિરાધાર છે. દીકરીઓ હતી તો દીકરીઓને વરાવી પવણાવી અને એમના સસરાના ઘરે ઘરે બારે કરી દીધી છે. દાદી એકલતા સાથે પોતાનું જીવન જીવે છે. ઘણી બધી તકલીફો સાથે દાદીએ દીકરીઓને મોટી કરી છે અને કહેવાય ને કે કોઈ પણ માણસ હોય, ગમે એટલું સ્ટેબલ હોય અથવા તો ગમે એટલું સુખ સગવડ હોય, પણ એકલતા સાથે જીવન જીવવું એટલે ખૂબ અઘરું થઈ જતું હોય છે. જ્યાં સુધી દીકરીઓ હતી ત્યાં સુધી દીકરીઓની સાથે જીવન જીવવા, પણ હવે જીવનની અંદર ઘણી બધી તકલીફો પડે નાની મોટી. જોકે દાદી કામ કરે છે હોટલમાં, જેટલું પણ એનાથી થઈ શકે એટલું કામ કરે છે અને મહેનત કરી અને પહેલેથી દીકરીઓને ભણાવી ગણાવી મોટી કરી અને વરાવી પરણાવી. પણ હવે જીવનમાં કહેવાય ને કે ઉંમર થાય એટલે પછી કામકાજ ન થઈ શકે, એટલે દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડી અને પોતાનું જીવન કઈ રીતે જીવી રહ્યા છે અને આપણથી જે પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ.
ફેર પડે ને.
તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે?
મારું નામ ઇન્દુબેન.
ઇન્દુબેન. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પરિવારમાં અત્યારે છોકરો ત્રણ હારે છે, હું એકલી રહું. છોકરીઓ આવે જાય ને મજા કરે ભાઈ.
સાચી વાત છે.
અત્યારે એકલી રહું છું.
અને દાદી રડોમાં હું સમજી શકું કે એકલતા સાથે રહેવું ખૂબ અઘરું થઈ જાય એમ. તો પછી દાદી, તમારો કોઈ દીકરો કે એવું કોઈ નથી દાદી?
દીકરો હતો ભાઈ, એ ગુજરી ગયો. મારે ચામડીનો રોગ હતો ને, તે એ નવ વર્ષનો હતો.
ઓહો, સમજી શકું. એક ઓલા કે એક માને દીકરો ન હોય એટલે આજે કદાચ હોત તો એ તમારો સહારો બને.
હા હા, એ તો છોકરીઓ ઢકાઈ જાત ને યાર.
નહીં નહીં, હું સમજી શકું દાદી.
મને એમ છે કે મારો છોકરો હોત તો, આવડો હોત તો મને મદદ કરે, તો મારા દીકરો થઈને આવ્યા એમ.
નહીં નહીં, હું સમજી શકું દાદી, કેમ કે ઓલા કેમ કે ગટપણમાં જીવન લાસાર થઈ જાય એમ. તો પછી તમે શું કામ કરો દાદી અત્યારે?
હું હોટલમાં જાઉં,
હોટલમાં કામ કરવા જાઓ તો એમાં શું પગાર આપે દાદી?
એમાં મને પાંચ હજાર આપે.
પાંચ હજારમાં આખું ઘર ચલાવો,
હા, એટલામાં હકાર. પછી ભાઈ એવું લાગે તો હું ટોને ટાંકું, મતલબમાં બે ત્રણ હજાર એના મળી જાય એમ કરીને હાલે ગુજરાન એમ.
મહેનત કરો, મતલબ એમ ઓલા કેમ કે.
હા, મહેનત હું ફૂલ કરું ભાઈ.
તો પછી મારા દાદાનું શું થયું દાદી?
એ છે ને ભાઈ, એમ અમે છૂટા થઈ ગયા એમ. બીજું હું
એટલે પહેલેથી છૂટા થઈ ગયેલા?
નહીં, આ છોકરીઓથી પછી હું ના હતી, મારા ત્રણ છોકરીઓ, દીકરો વહી ગયો. પછી એમ કે ત્રણ પાણા રહેવું મુશ્કેલ, તે હું હું વહી ગઈ મારા માતની ઘેરે. ના પછી મેં આંગણવાડીમાં નોકરી કરી. પેલો પગાર મારા ચારસો આડત્રીસ ઘણા વરસ રહ્યો, પછી નવસો રૂપિયા ઘણા વરસ રહ્યો.
ઓહ
પછી જે મારા આંગણવાડીના છોકરા મોટા છે ને, પછી અમને અહીંયા લઈ આવ્યા.
ઓહ,
ગામના એ સપોર્ટ કર્યો. પછી કે મશીન લઈ દીધું, છોકરીઓ મશીન અકારા મળ્યું.
અને એમાં તમારું ઘર ગુજરાન હાલતું.
હા, એમાં અમારી રેડી ગાડી હતી, મતલબમાં સારું હાલતું, હાલ્યા કરતું ગાડું એમ. પછી છોકરીઓને એમાં ને એમાં પૈસા બસાવીને પરણાવ્યું.
એની દાદી ખૂબ સરસ વાત કહેવાય, હિંમતની સાથે કહેવાય આખું જીવન મતલબ એમ.
એમ.
તો પછી દાદી આમ તમારું મૂળ વતન કયું?
મોરાર બાપુનું ગામ તલગાજરડા. અમે કુટુંબ થાય બધા જઈએ તો આપે અમને, પણ મતલબમાં સમય ન હોય, બાપુ ન હોય ત્યાં, એવું બધું મળવાનું આપણે લાયક ધંધાથી મારા દી પડે તો પછી એ તકલીફ થાય એમ.
સાચી વાત, ખરી વાત છે. એટલે એ બાપુની બધે તમારો પરિવાર એમ.
હા, અમે કુટુંબ થાય બસ, એટલે સાત આઠ પેઢી અમે એક થઈ જાય મતલબમાં બાપુને બધા એમ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. એ તો ઓલા કેમ કે એ પણ કેટલી જગ્યાએ પહોંચી શકે એમ.
હા, એ બિચારા કેટલાને દે. નહીં, અમે જઈએ તો દે, પણ એવો સમય નથી મળતો ભાઈ.
ખરી વાત છે. હા, એટલે અહીંયાથી ઠેઠ જાઓ.
જઈએ તો એમ કે ભલે ને આશીર્વાદ તો લઈને આવી ને ભાઈ, બીજું હું સંતના એમ તો.
સાચી વાત છે. નહીં નહીં દાદી, એના આશીર્વાદ પણ ઓલા કેમ કે ઘણા લોકોનું જીવન સફળ થઈ જાય એના આશીર્વાદથી પણ.
હા, એમ
બીજી શું શું તકલીફો પડે દાદી?
તકલીફ અત્યારે જ ભાઈ, રાશન લાવવું હોય તો તકલીફ થાય, ભાડું તો જો અમે ભેગું કરીને હું મૂકી દઉં, પછી એમાંથી એક પૈસો વતાવું નહીં, મારા ઘરમાં કફેર હોય તોય દૂધના ઘટે તો એ પછી એ તો પછી એ તો કાંઈ ખમે નહીં આપણું, એ મૂકી દઉં, પછી મારું રોડવા કરવું હાલે કે ન હાલે.
ઓહો, ખરી વાત.
હા, એમ કે માણા છોકરીને કેટલું દે, હું દઉં
એમ કે આજે હું કાંઈ હું સમજી શકું.
એમ.
આજે મારા દાદા વિનાનું કાંઈ દઈ નથી શકતા, કદાચ દીકરો હોત તો એને એક ભાઈનો સહારો તો થાત એમ.
હા હા, એમ ભાઈ હોય તો દે ને, એટલે રાખડી બાંધવાનું આવે, ફેર પડે ને એમ. અત્યારે ફોટાને રાખડી બાંધી રોયું જાય, પાંચ પછી જે એકાવન રૂપિયા તો દઈ દઉં એમ, રાખડી બાંધવા આવે ને,
ઓહો, ફોટામાં રાખડી બાંધવા બેન.
હા, બારને બાંધીને વયું જાય એમ.
એની દાદી હું સમજી શકું. ઓલા કેમ કે ભગવાન એટલી નાની ઉંમર તો પછી કેટલા વર્ષનો દીકરો હતો દાદી?
મારે નવ વર્ષનો હતો, કમાસ્યું સોરાય ને એ એવા ફરફોલા થતા.
હા હા
પછી એને અમદાવાદે લઈ ગયા હતા ભાઈ, મોરાર બાપુએ પૈસા દીધા હતા હો, તો એમને પચીસ હજાર દીધા હતા.
હા હા,
તો અમારી પાસે કઈ સગવડ હોય નહીં. પછી એને બહારનો રોગ કીધો હતો એને,
અચ્છા,
ચામડીનો રોગ, ફોડલા થાય, ગુમડું ન થાય, કમાસ્યું સોરાય એવું થાય આખા શરીરે, પછી ફૂટી જાય, પછી બીજું એને બાજુમાં થાય.
હા હા,
પણ હા હા હા, એવું પાણી નીકળે એ સોટે પાછું બીજે થાય.
અચ્છા, એટલે એનો શેપ લાગે એટલે બીજું થાય એમ. હા હા,
પછી અમદાવાદ દાખલ કર્યો, સિવિલમાં હતા, પણ એ ફેર ન પડ્યો, મતલબમાં ફેરનો પરદેહનો રોગ હતો, એને ન હારો થયો.
ઓહો. એક માએ પાલી પોસીને ઓલા કેમ કે એક માને હોય એવું કે ભાઈ મારો દીકરો મોટો થાય.
હા હા ભાઈ, હોય તો ખરી ને આશા ભાઈ એમ. તમે સૌ તમારી માને કેટલો પોર હોય છે, મારો દીકરો મોટું કામ કરે છે, મારો દીકરો એમ.
સાચી વાત, ખરી વાત છે દાદી. તો કોઈ પણ માં ઓલા કદાચ એમ કે ઓલા કે લૂલો લંગડો હોય તો માને દીકરો એ દીકરો જ કહેવાય ને દાદી.
હા એમ, હા એમ.
એને હું સમજી શકું દાદી, દીકરા વિનાનું જીવન ઘણું દોયલું છે એમ.
માણા વગર તો ખોટું છે ને ભાઈ, માણા વગર હાલો મારી અધૂરી જિંદગી સોડી ઉઈ ગઈ, હાલો મરી જાવ તો કોણ મારી પાસે હોય, પાણી કોણ પાય મને, એમ તો ફેર તો પડે જ ને ભાઈ.
ઓહો,
મારો દીકરો આવ્યો એવું થયું મને અત્યારે.
નહીં દાદી હું સમજી શકું.
આજે કદાચ દીકરો હોત તો અમારે ઉંમરનો હોત એમ.
હા, અવડો હોય જ ને, હું હતો જ ને, અવડો જ હોય ને, તમારે જેવડો જ તે.
એની દાદી રડોમાં. તો પછી અત્યારે શું તકલીફ પડે દાદી?
અત્યારે તકલીફમાં એમ કે એકલા રહેવું, ભાડું આવીને ઊભું રહે, આપણે ઘરમાં કંઈક જોતું હોય રાશન,
એટલે ખાવા પીવાની તકલીફ પડે?
ખાવા પીવાની તકલીફમાં પડે જ ને ભાઈ, એમ પણ થાય નહીં. પારકી મજૂરી કેટલું થાય તો પછી ઘરમાં બધું ઘટે મતલબમાં.
નહીં નહીં, સાચી વાત છે. નાના મોટું દવાખાનું આવ્યું કાંઈ બીજું આ તે.
હા ભાઈ, દવાખાનું આવી ગયું હોય. હા ભાઈ, હાજા મંદા શરીર છે, ભગવાન બીમાર તો પડી જ તે ભાઈ. હમણાં જ મને મેલેરિયા થઈ ગયા હતા, એને હિસાબે દાંત ને બાત ને બધું કાળું થઈ ગયું. શક્તિની દવા લીધી ને લોહીના ટકા ઘટી ગયા હતા, છ ટકા થઈ ગયા હતા.
ઓહો.
પછી વળી ફેર પડી ગયા, છોકરી લઈ ગઈ દવાખાને.
એની દાદી રડોમાં. અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ દાદી. તો દાદી તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા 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 ભાઈ, આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
બસ સારું ભાઈ, છ મહિના મારું ગુજરાન હાલી જાય ને મારા આશીર્વાદ તમારે હારે ભાઈ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને
એમ હાલે ને મારા આશીર્વાદમાં આવશે, સાધુની દીકરી સૌ.
ઓહો, એટલે સાધુ છો તમે?
હા
એક માર્ગીય
હા, માર્ગી બાબાજી છે એમ, રામજી મંદિરના પૂંજારી.
માર્ગીય. નહીં નહીં દાદી,
નહીં ભાઈ, અમારા આશીર્વાદ ને છ મહિના મારું ગાડું હાલી જાય. મારે ભાડાની ને રાશનની દરેક ચિંતા, બાટલાની મતલબમાં, બીજું બધું રાશન તો તમે આપ્યું.
ચોક્કસ સાચી. નહીં નહીં દાદી, આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર લોકોની વધુ ને વધુ મદદ કરીશું.
એ નહીં ભાઈ, તમારું મદદ કરો, તમારું સ્વાસ્થ્ય સારું રે ભાઈ, સુખી રે દીકરા દીકરીઓ તમારા ને આવું કામ કરતા રહ્યો મારા બાપ.
સો નહીં નહીં, સો ટકા દાદી.
એ
અને દાદી આજની આ ખાસ મદદ છે અમરીશ પંડ્યા એમના તરફથી છે, જે હાલ યુએસએ છે અને અને મહેસાણાના છે ઇન્ડિયામાં દાદી.
હા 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 હા, સારું ભાઈ.
તો શું કહેશો એમના વિશે દાદી?
નહીં ભાઈ, એના આશીર્વાદ અમારા સુખી રાખે, આવું કામ કરતા રહે, ત્યારે લોકોને આપ મદદ કરો છો, વધારે આપશે ભગવાન તમને મારા ભાઈ.
નહીં ચોક્કસ ચોક્કસ.
બીજું
અને thank you so much ભાઈ અમરીશભાઈ કે આજે તમારા સપોર્ટથી જે આ નિરાધાર દાદી છે, સાધુ
હા, બાબાજી, માર્ગી બાબાજી, સાધુ માર્ગી બાબાજી.
હા માર્ગીય બાવાજી સાધુ છે અને એમના દાદી છે. તો દાદીની ઉંમર અત્યારમાં હાલ પચાસ વર્ષની છે.
હા
એકલતા સાથે દાદી પોતાનું જીવન જીવે છે.
હા
ત્રણ દીકરીઓ હતી, એક દીકરો હતો. દીકરાની નવ વર્ષની ઉંમરમાં અવસાન થઈ ગયું છે અને દીકરીઓ છે એમને સાસરે વળાવી દીધી છે, એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી પોતાનું જીવન જીવતા હતા. પણ આજે ખાસ તમારા સપોર્ટથી દાદીના ઘરની અંદર જે પણ રાશન આવ્યું છે તો thank you so much.
હા
ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે અને માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને દાદી અમને આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર દાદા દાદીને વધુ વધુ સેવા કરી શકીએ.
હા ભાઈ, હા ભાઈ, આશીર્વાદ હો. તમારું જીવન સુખી રહે, તમારા બાળકો સુખી રહે, તમારું શરીર સુખી રહે, કોઈ દી મંદવાડ ન આવે તમને.
નહીં નહીં દાદી, રડોમાં હું સમજી શકું, એકલતા સાથે જીવન જીવવું ખૂબ અઘરું છે.
એમ અઘરું છે ભાઈ, અઘરું છે. જવાનીમાં તો વયા જાય તાના માના કરીને. અત્યારે તમે મારું ઘણી મદદ કરી, એમ તમે સુખી રહ્યો ભાઈ.
નહીં નહીં દાદી, બસ
બીજું તો મને બોલતા નહીં આવડે, હૃદય ભરાઈ ગયું. સુખી રાખે ભગવાન, તમારો સાજા નરવા રાખે મતલબમાં.
સો ટકા સો ટકા. ફરી વખત thank you so much Amrishbhai કે આજે તમારા સપોર્ટથી આ દાદી માટે રાશન આવ્યું છે. Thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે અને ખૂબ પ્રગતિ આપે. અને દોસ્તો, ખાસ કરીને હમણાં દિવાળી મહિનાની અંદર બધાની ઘરે વાર તહેવાર હોય, નવા કપડાની ખરીદી થતી હોય, મીઠાઈઓની ખરીદી થતી હોય, નવું નવું જમવા માટે બનતું હોય છે, નાના મોટું નાસ્તા બનતા હોય છે, તો ઘણા બધા એવા પરિવારો આપણી આજુબાજુમાં જ રહેતા હોય છે.
હા, મીઠાઈ બનતી હોય.
જો કદાચ તમને એવી કોઈ પરિસ્થિતિની જાણ થાય તો ક્યારેક એમની પાસે જઈ અડધી કલાક બેસી અને જે પણ એની તકલીફ છે એને સાંભળજો અને ફૂલની તો ફૂલની પાંખડી જેટલી પણ બની શકે એટલી મદદ કરવાની કોશિશ કરજો, જેથી કરીને આવા એકલતા સાથે હા નિરાધાર પરિવારો છે એમને પણ એમના વાર પરબને એના ઘરમાં થોડીક પણ ખુશી આવશે તો એ આપણા માટે સૌથી મોટી સેવા થશે.
નિરાધાર ને તને. હા, તમારા બાળકો સુખી રહે ભાઈ.
તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.